હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ સી ના પ્રકરણ નંબર 5 નું સોલ્યુશન. આજે આપણે આપણી YouTube channel SS Gujarat Education provided by Sonar Shubham દ્વારા આપણે આજે જોવાના છે. તો મિત્રો, જોડાયેલો પૂરા વિડીયો સાથે, વિડીયોને એન્ડ સુધી જોજો અને જો તમને આ વિડીયો ગમશે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો મિત્રો ભૂલતા નહીં. ભલે આપણી યુટ્યુબ ચેનલ પર આ વિડીયો એક જણ જોવે, એક જણ પણ મિત્રો આ જોવે, પણ આની એક જણની એક લાઈક મિત્રો હોવી જોઈએ. ઓકે, તો મિત્રો સ્ટાર્ટ કરીએ. એના પહેલા તમને જણાવી દઉં કે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. 11 economics gala assignment vibhag C માં ચેપ્ટર નંબર 5 નું સોલ્યુશન નું મિત્રો આ વિડીયો છે. તમે આ વિડીયો પૂરો જુઓ. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણું સોલ્યુશન. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલો. ઓન the spot અત્યારે વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ તો ના ભૂલો, કેમ કે કોઈ 11મા ધોરણનું સોલ્યુશન કરાવતું નથી, માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ કરાવે છે. તો ફટાફટ મિત્રો subscribe. Okay, started I this video 11th economics. Okay, એક સમયનો ટૂંકો ગાળો એટલે શું? સમયનો ટૂંકો ગાળો એટલે શું? આન્સર કંઈક આવો આવે છે મિત્રો. સમયનો ટૂંકો ગાળો એટલે એવો ગાળો કે જે ગાળામાં પેઢીના કદમાં ફેરફાર કરી શકાતો નથી. પેઢીનું જે કદ છે એમાં મિત્રો ફેરફાર કરી શકાતો નથી, પરંતુ સ્થાપિત ઉત્પાદન શક્તિનો ઉપયોગ કરીને ઉત્પાદન વધારી શકાય છે. સમયનો ટૂંકો ગાળો એટલે એવો ગાળો કે જે ગાળામાં પેઢીના કદમાં ફેરફાર નથી કરી શકાતો, પરંતુ સ્થાપિત ઉત્પાદન શક્તિનો ઉપયોગ કરી ઉત્પાદન વધારી શકાય છે. ઉત્પાદન વધારી શકાય છે. પેઢીના કદમાં ફેરફાર નથી થતો, પરંતુ સ્થાપિત ઉત્પાદન શક્તિનો ઉપયોગ કરી ઉત્પાદન વધારી શકાય છે. ટૂંકો ગાળો સમયનો એવો ગાળો છે જે દરમિયાન, ગાળો નથી બોલતો, ગાળો છે. તો એ ગાળો અને ગાળોમાં બંને મિત્રો ફેર છે. ઓકે, ટૂંકો ગાળો સમયનો એવો ગાળો છે જે દરમિયાન પેઢીના યંત્રને, તો આપણા વિદ્યાર્થીઓ બહુ હોશિયાર છે. ટૂંકો ગાળો સમયનો એવો ગાળો છે જે દરમિયાન પેઢીની યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન, પેઢીની યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન, પ્લાન્ટ જેવા સાધનો સ્થિર હોય છે.
પ્લાન્ટ જેવા સાધનો સ્થિર હોય છે. ટૂંકા ગાળામાં કાચો માલ, શ્રમિકો, વીજળી વગેરે અસ્થિર સાધનો વધારી શકાય કે ઘટાડી શકાય, ઉત્પાદનમાં વધારો કે ઘટાડો કરી શકાય છે. સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? ઉદાહરણ આપો. પેઢીના કુલ ખર્ચને કુલ ઉત્પાદનના એકમો વડે ભાગવાથી જે ખર્ચ મળે છે તે ખર્ચને સ્થિર ખર્ચ AFC કહે છે. પેઢીના કુલ સ્થિર ખર્ચને ઉત્પાદનના કુલ એકમો, એટલે કે પેઢીનો જે સ્થિર ખર્ચ છે મિત્રો, ઓકે, તો એને મિત્રો આપણે ઉત્પાદનના એકમો વડે ભાગકાર એટલે કે ભાગવાથી જે ખર્ચ મિત્રો મળે છે તેને આપણે શું કહીશું? તો કે સરેરાશ સ્થિર ખર્ચ મિત્રો AFC આપણે એને કહીશું. સરેરાશ સ્થિર ખર્ચ એકમ દીઠ સ્થિર ખર્ચ છે તેને શોધવા માટેનું સૂત્ર નીચે મુજબનું છે. સરેરાશ સ્થિર ખર્ચ બરોબર કુલ ખર્ચ ભાગ્યા કુલ ઉત્પાદનના એકમો is equal to AFC બરોબર TFC અને છેદમાં TP. Okay, ઉદાહરણ ધારો કે કોઈ એક પેઢીનું કુલ સ્થિર ખર્ચ રૂપિયા 80,000 છે અને તે પેઢી 25,000 એકમોનું ઉત્પાદન કરે છે તો સરેરાશ સ્થિર ખર્ચ 80,000 ભાગ્યા 2500, તો એનું શું આવે? તો કે 32 રૂપિયા એનો આવે છે. ઓકે, ત્રીજું આપણે જોઈએ. ત્રીજો પ્રશ્ન કંઈક આવો છે, લાંબો ગાળે બધા ખર્ચાઓ અસ્થિર બની જાય છે, સમજાવો. લાંબા ગાળે બધા ખર્ચાઓ અસ્થિર બની જાય છે તે આપણે સમજાવવાનું છે. પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ધ્યાન રાખજો, યાદ રાખજો મિત્રો. જોઈએ જવાબ આનો આ પ્રશ્નનો. સ્ટાર્ટ. લાંબા ગાળે ઉત્પાદનના બધા સાધનો, લાંબા ગાળે ઉત્પાદનના બધા સાધનો પરિવર્તનશીલ હોય છે. લાંબા ગાળે ઉત્પાદનના બધા સાધનો પરિવર્તનશીલ હોય છે. પ્લાન્ટ, યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન વગેરે પ્રમાણમાં વધારો ઘટાડો કરી શકાય છે. લાંબા ગાળે ઉત્પાદનના બધા સાધનો પરાવર્તનશીલ એટલે હોય છે, પરિવર્તનશીલ હોય છે અને પ્લાન્ટ, યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન. આ જે ઉદાહરણ છે એ પણ યાદ રાખો, તમને એક માર્કમાં પણ આ પૂછી શકે છે. પ્લાન્ટ, યંત્ર સામગ્રી, યંત્રમાં જે સામગ્રી હોય છે, જેમ કે કંઈક લાવવું પડે બહારથી ઉત્પાદન માટે, એ કારખાનાનું મકાન, એ વગેરે પ્રમાણે વધારો ઘટાડો કરી શકે છે. લાંબા ગાળાના ઉત્પાદન વધારવા માટે ઉત્પાદનના સાધનોનું પ્રમાણ, પેઢીનું કદ વિસ્તાર પામે છે. લાંબા ગાળાના ઉત્પાદન વધારવા માટે ઉત્પાદનના સાધનોનું પ્રમાણ વધારે પેઢી વધતા પેઢીનું કદ વિસ્તાર પામે છે ને આમ ખર્ચ ઉત્પાદન પ્રમાણ સાથે બદલાય છે ને આમ લાંબા ગાળામાં સ્થિર ખર્ચ જેવું કોઈક હોતું નથી, તેથી બધા ખર્ચાઓ અસ્થિર બને છે. સ્થિર ખર્ચ જેવું કંઈ છે જ નહીં, તેથી બધું શું બની જશે? અસ્થિર બની જશે. ચોથું જોઈએ, કુલ ખર્ચ અને કુલ આવકનો અર્થ આપો. કુલ ખર્ચ અને કુલ આવકનો શું કે અર્થ આપો? તો કે કુલ ખર્ચ એટલે પેઢીના કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચનો સરવાળો એટલે કુલ ખર્ચ. સ્થિર ખર્ચ, અસ્થિર ખર્ચ પ્લસ કરો, શું મળે? કુલ ખર્ચ મળી જાય.
TC બરોબર TFC, આ F અને V છે, TFC plus TVC બરોબર શું મળશે તમને? TC મળશે. કુલ ઉત્પાદન અને કુલ ખર્ચનો વચ્ચે, કુલ ઉત્પાદન અને કુલ ખર્ચ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. કાર્યકારણનો સંબંધ છે. ઉત્પાદન વધે તો કુલ ખર્ચ પણ વધે છે. ઉત્પાદન વધે, ધોરણ 11 કોમર્સ વિદ્યાર્થી માટે ઉત્પાદન શું છે મારે કહેવાની જરૂરત નથી. 11 કોમર્સના વિદ્યાર્થીઓને ખબર હોય છે ઉત્પાદન શું છે. ઉત્પાદન અને કુલ ખર્ચ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. ઉત્પાદન વધે તો કુલ ખર્ચ પણ વધે છે, કેમ કે જો ઉત્પાદન માટે જે પૈસાઓની જરૂર પડે છે તો એ ખર્ચ જ કહેવાય છે આપણો. ઉત્પાદન વધતા માત્ર અસ્થિર ખર્ચ, ઉત્પાદન વધતા અસ્થિર ખર્ચમાં વધારો થાય છે. ઉત્પાદન વધતા અસ્થિર ખર્ચમાં વધારો થાય છે ને તેથી કુલ ખર્ચ અસ્થિર ખર્ચના વધારાના પ્રમાણ વધે છે, વધારવાના પ્રમાણ વધે છે. કુલ આવક પેઢી તેના વેચાણમાંથી જે આવક મેળવે છે, કુલ આવકથી શું કે પેઢીના વેચાણમાંથી જે આવક મેળવે છે તે પેઢીની કુલ આવક તરીકે ઓળખવામાં આવે છે. પેઢી કુલ આવકનો આધાર એક એકમ દીઠ એક કિંમત અને બીજું કુલ વેચાણ પર છે. એકમ દીઠ એકમ અને કુલ વેચાણ પર છે. તેથી કુલ આવકનો સૂત્ર મિત્રો આવી ગયો, જોઈ લો, જોઈ લો. વેચાણના એકમો ગુણ્યા એકમ દીઠ કિંમત, ટીઆર બરોબર ક્યુ ગુણ્યા પી, ટીઆર બરોબર ક્યુ ગુણ્યા પી. ઓકે, જો વેચાણના એકમો વધે કે ઘટે અથવા એકમ દીઠ કિંમત વધે કે ઘટે, વેચાણના એકમો વધે કે ઘટે, એકમ દીઠ કિંમત ઘટે કે વધે કે ઘટે, તો બંનેમાં ફેરફાર થાય તો આવક કુલ બદલાય છે. પૂર્ણ હરીફાઈ સિવાયના બજારમાં આવકની રેખા શા માટે નીચે તરફ ઢળતી હોય છે? પૂર્ણ હરીફાઈ બજાર સિવાય ઉત્પાદક વસ્તુનું વધુ વેચાણ કરવા માટે કિંમત ઘટવી પડે છે. પરિણામે ઉત્પાદન વધી સપાટીઓ સરેરાશ આવક સીમાંત આવક તફાવત સર્જાય છે. ઓકે, આના બાદ જોઈએ, આ કોઈ ડાઉટ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો. તમારા માટે કોમેન્ટ બોક્સ છે, ભરી નાખો ધાડ ધાડ ધાડ. તમારાથી જેટલી થશે હશે એટલી બધી બધી કોમેન્ટ કરી દો મિત્રો. ઓકે, અને કહી દઉં એક ખાસ નોંધ, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. આ સ્થિતિમાં કિંમત ઘટતી હોવાથી સરેરાશ આવક રેખા નીચે તરફ ઢળતી હોય છે. વધુ વેચાણ માટે કિંમતો ઘટાડો અનિવાર્ય હોવાથી સીમાંત આવક પણ ઘટે છે. ઓકે, આકૃતિ દ્વારા આ હકીકત સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. આકૃતિ દ્વારા આ હકીકત સ્પષ્ટ, આકૃતિ આપણે દોરેલી નથી મિત્રો, ભૂલી ગયો તો હું અંદર એડ કરવાનો. ઓકે, તમારી ડાયજેસ્ટમાં હશે, તમે જોઈ લેજો. ઓકે, ડાયજેસ્ટ આપણે નામ નહીં લઈએ કેમ કે પોલિસી હોય યુટ્યુબની હોય છે.
છઠ્ઠું, સમયનો લાંબો ગાળો એટલે શું? સમયનો લાંબો ગાળો એટલે શું? ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઇબ કરો મિત્રો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અત્યારે અત્યારે ફટાફટ સબસ્ક્રાઇબ મિત્રો ચેનલને કરો. સમયનો લાંબો ગાળો એટલે શું? સમયનો લાંબો ગાળો એટલે એવો ગાળો કે જે દરમિયાન પેઢીના બધા જ સાધનો અસ્થિર હોય છે. સમયનો લાંબો ગાળો એટલે એવો ગાળો કે જે દરમિયાન પેઢીના બધા જ સાધનો શું હોય છે? તો કે અસ્થિર હોય છે. એટલે કે તેવા સાધનોમાં ફેરફાર કરી શકાય છે. તેવા સાધનોમાં ફેરફાર કરી શકાય છે. સમયના લાંબા ગાળામાં પ્લાન્ટ, યંત્ર સામગ્રી, સમયના લાંબા ગાળામાં પ્લાન્ટ, યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન વગેરે અસ્થિર સાધનોના પ્રમાણમાં વધારો ઘટાડો કરી ઉત્પાદનમાં વધઘટ કરી શકાય છે. ઉત્પાદનમાં વધઘટ કરી શકાય છે. લાંબા ગાળે નવી આધુનિક યંત્ર સામગ્રી કે ટેકનોલોજી દ્વારા ઉત્પાદનના એકમોનું કદ પણ વિસ્તારી શકાય છે. લાંબા ગાળે નવી આધુનિક યંત્ર સામગ્રી કે ટેકનોલોજી દ્વારા ઉત્પાદનના એકમોનું કદ પણ વિસ્તારી શકાય છે. ત્યારબાદ જોઈએ, આ આકૃતિ તમે જોઈ શકો છો. ઓકે, સાતમો પ્રશ્ન આવી ગયા. સરેરાશ આવક અને સીમાંત આવક ઉદાહરણ આપીને સમજાવો. સરેરાશ આવક અને સીમાંત આવક ઉદાહરણ આપીને સમજાવો. તો કે આન્સર, સરેરાશ આવકની વ્યાખ્યા એક આવી આપેલી છે મિત્રો આપણને કે સરેરાશ આવક એટલે વસ્તુની એકમ દીઠ આવક. સરેરાશ આવક એટલે વસ્તુની એકમ દીઠ આવક. કુલ આવકને કુલ વેચાણ વડે ભાગવાથી સરેરાશ આવક મળે છે. કુલ આવકને કુલ વેચાણ વડે ભાગવાથી, આપણે જે આવક થઈ છે અને આપણે જેટલું વેચાણ કર્યું છે, તો આવકને વેચાણ વડે ભાગી નાખો. જેમ કે તમારી પાસે તમારે શું કહેવાય, હા, તમારી આવક 2 લાખની થઈ છે અને તમે 1 લાખનું વેચાણ કર્યું છે, તો એને ભાગી નાખો. એને શું કહેવાશે? સરેરાશ આવક મિત્રો કહેવાશે. કુલ આવક બરોબર કુલ આવક ભાગ્યા કુલ વેચાણ. હવે થોડુંક હિન્દીમાં લખાઈ ગયું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે, તો ધ્યાનમાં લેજો. કુલ વેચાણ લખ્યું છે એમાં, બરોબર AR બરોબર TR. જેમ કે એક્સ વસ્તુની વેચાણની પેઢીની કુલ આવક 10,000 હોય અને કુલ વેચાણ 400 એકમ હોય, તો 10,000 સરેરાશ આવક બરોબર 25,400. ઓકે, સરેરાશ આવક હંમેશા કિંમત બરાબર હોય છે. સરેરાશ આવક હંમેશા કિંમત બરોબર હોય છે. પરિણામે પેઢીની માંગ રેખા એ જ સરેરાશ આવક રેખા છે. સરેરાશ આવક હંમેશા કિંમત બરોબર હોય છે. સરેરાશ જે આવક આપણી હોય છે કે શેના બરોબર હોય છે? કે કિંમત બરોબર હોય છે. પરિણામે પેઢીની માંગ રેખા, પેઢીની માંગ રેખા એ જ એની સરેરાશ આવક રેખા. પેઢીની આવક રેખા તે જ તેની પેઢીની માંગ રેખા, તે તેની આવક રેખા. સીમાંત આવક અને સીમાંત આવકની વ્યાખ્યા કંઈક આવી આપેલી છે. સીમાંત આવક એટલે વસ્તુના વધારા એક એક એકમમાંથી વેચાણથી પેઢીની કુલ આવક થતો ફેરફાર. કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો ભૂલવાની, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં. અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર ₹50 છે, તમે કોલ કરીને મેળવી શકો છો. જેમ કે પેઢી એક્સ વસ્તુના 20 એકમોનું વેચાણ કરી કુલ આવક 1000 મેળવે અને હવે પેઢીને 21 એકમોનું વેચાણ કરે, તેથી પેઢીની કુલ આવક 1500 થાય, સોરી 1050 થાય. તો પેઢીની આવકમાં જે 50 રૂપિયાનો વધારો થયો છે તેને સીમાંત આવક કહેવાય છે. શું કહેવાય? સીમાંત આવક મિત્રો કહેવામાં આવે છે. ત્યારબાદ જોશે સૂત્રમાં સીમાંત આવક નીચે પ્રમાણે દર્શાવી શકાય છે. સૂત્રમાં સીમાંત આવક કંઈક આવી રીતે દર્શાવી શકાય છે. MR બરોબર RN minus RN minus 1 માટે જ્યાં MR બરોબર N માં એકમોના વેચાણથી સીમાંત આવક, RN બરોબર એકમોના વેચાણથી કુલ આવક, RN minus 1 બરોબર N minus 1 એકમોના કુલ વેચાણનું આવક. સરેરાશ અસ્થિર ખર્ચ ઉદાહરણ આપીને સમજાવો. સરેરાશ અસ્થિર ખર્ચ ઉદાહરણ આપીને સમજાવો. તો કે સરેરાશ અસ્થિર ખર્ચની રેખા એટલે કે એકમ દીઠ અસ્થિર ખર્ચ છે અને કુલ અસ્થિર ખર્ચ ને કુલ ઉત્પાદન વડે ભાગતા સરેરાશ અસ્થિર ખર્ચ મળે છે. સરેરાશ અસ્થિર ખર્ચ એ સરેરાશ અસ્થિર ખર્ચ એટલે એકમ દીઠ અસ્થિર ખર્ચ છે કુલ અસ્થિર ખર્ચને કુલ ઉત્પાદન વડે ભાગતા તે અસ્થિર ખર્ચ મળે છે. ઓકે, કુલ અસ્થિર ખર્ચને સરેરાશ અસ્થિર ખર્ચ બરાબર કુલ ઉત્પાદન એટલે કે AVC બરોબર TVC અને PV, sorry TV TP. જેમ કે થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે મને એવું લાગે છે. તમને કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેરી હોય અથવા તો અમારી કોઈ મિસ્ટેક થઈ ગઈ હોય તો તમે કમેન્ટમાં જણાવો, અમે એ આગળથી ધ્યાનથી લઈશું. ઓકે, તો જેમ કે પેઢીનું કુલ સ્થિર ખર્ચ 500 છે અને પેઢીની 50 એકમો ઉત્પાદન કરે છે, તો TVC 500, તેથી TVC TP બરોબર 50 બરોબર 10. જેથી ઉત્પાદન વધે તો કુલ અસ્થિર ખર્ચ વધે અને તેથી શરૂઆતમાં ઉત્પાદન વધતા સરેરાશ અસ્થિર ખર્ચ ઘટે છે અને ઉત્પાદનની કોઈ એક સપાટીને ન્યૂનતમ થાય અને તે ત્યારબાદ ઉત્પાદન વધતા તે વધે છે. નવમું, તફાવત આપો સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ, ગમે તે બે મુદ્દા લખવાના છે.
તો આ કંઈક આવી રીતે છે. સ્થિર ખર્ચ ઉત્પાદન વધતા જે ખર્ચ વધારતો નથી, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટાડતો નથી, ઉત્પાદન શૂન્ય હોય તો પણ જે ખર્ચ અર્થાત રહે છે તેને સ્થિર ખર્ચ મિત્રો કહેવામાં આવે છે. અસ્થિર ખર્ચ કંઈક આવે છે. ઉત્પાદન વધતા જે ખર્ચ વધે છે, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટે છે, ઉત્પાદન શૂન્ય હોય ત્યારે જે ખર્ચ શૂન્ય હોય છે ને અસ્થિર ખર્ચ તે કહેવામાં આવે છે. આને વિડીયોને તમે ઝૂમ કરો મિત્રો, HD માં, પહેલા તો HD માં કરો અને પછી વિડીયોને ઝૂમ કરો જેથી તમને સારી રીતે દેખાય. ઓકે, આ સાઈડનું સ્થિર પર લાવો. તો કે સ્થિર ખર્ચની કારખાનામાં જમીન અને મકાનનું ભાડું. સ્થિર ખર્ચમાં કારખાનાના જમીનનું, મકાનનું ભાડું, મૂડીનું વ્યાજ, કાયમી સ્ટાફનું વેતન, વીમા પ્રીમિયમ અને વગેરેનો સમાવેશ થાય છે, જે સ્થિર ખર્ચ કહેવામાં આવે છે. અસ્થિર ખર્ચમાં કાચો માલ, વીજળી, બળતણ, શ્રમિકોનું વેતન, ઉત્પાદન પર વેરાઓ અને વાહન વ્યવહારની ખર્ચ વગેરે મિત્રો કેવો છે? અસ્થિર ખર્ચ છે. શું છે? અસ્થિર. ઓકે, ત્યારબાદ એ ત્રીજો, સ્થિર ખર્ચનો પૂરક ખર્ચ પણ કહેવામાં આવે છે. સ્થિર ખર્ચને પૂરક ખર્ચ પણ કહેવામાં આવે છે, કારણ કે તે ઉત્પાદનના પ્રમાણમાં સાથે સીધી રીતે સંબંધિત છે. અને અસ્થિર ખર્ચને મુખ્ય ખર્ચ પણ કહેવામાં આવે છે, કારણ કે તે ઉત્પાદનના પ્રમાણ સાથે સીધી રીતે સંબંધિત છે. આમાં નથી અને આમાં છે. ઓકે, સ્થિરમાં નથી, અસ્થિરમાં છે. ચોથો મુદ્દો, સ્થિર ખર્ચને સર્વસામાન્ય ખર્ચ પણ કહેવામાં આવે છે, કારણ કે તે વસ્તુના બધા જ એકમો પર આધારિત છે. સ્થિર ખર્ચને સામાન્ય ખર્ચ પણ કહેવામાં આવે છે, કારણ કે તે વસ્તુના બધા એકમો પર આધારિત છે અને અસ્થિર ખર્ચના ઉત્પાદન પ્રમાણ સાથે વધે છે અને તે સર્વસામાન્ય ખર્ચ નથી, પરંતુ પ્રત્યક્ષ કે અસ્થાયી ખર્ચ પણ કહેવામાં આવે છે. પાંચમું, સ્થિર ખર્ચ રેખા એક્સ અક્ષને સમાંતર રહે છે અને અસ્થિર ખર્ચ રેખા ધારને ઘન છે. તો કે સ્થિર ખર્ચ બાબતમાં ઉત્પાદક નિશ્ચિત હોય છે અને અસ્થિર ખર્ચના ઉત્પાદકે બહુ ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. દસમો મુદ્દો, તફાવત સમજાવો. પેઢીની આવક, પેઢીનું ખર્ચ, ગમે તે બે મુદ્દા. પેઢીની આવક અને પેઢીનું ખર્ચ કંઈક આવી રીતે આપેલું છે. તો પેઢીની ઉત્પાદન કરેલા એકમોનું વેચીને જે કુલ નાણાકીય રકમ મેળવે છે તેને પેઢીની કુલ આવક કહે છે. પેઢીનો ખર્ચ પેઢીનું વસ્તુના ઉત્પાદન માટે જરૂરી ઉત્પાદનના સાધનો ઉપયોગ માટે જે કુલ નાણાકીય રકમ ચૂકવે છે ને તેને પેઢીની કુલ ખર્ચ કહે છે. નાણાં ચૂકવે એને ખર્ચ કહે છે અને જે નાણાં રકમ મેળવે છે એને શું કહેવાય છે? આવક. કોમર્સ એટલે કે આપણે એકાઉન્ટમાં જઈએ તો આવે તો ઉધાર, જાય તો જમા. આવે તો શું લખવાનું? આવે તો કઈ બાજુ લખવાનું મિત્રો? આવક હોય તો જમા બાજુ અને ખર્ચ થાય તો ઉધાર બાજુ લખવાનું. ઓકે, પેઢીની કુલ આવકમાં આધાર બે પરિબળો વચ્ચે છે, તો કે એક વસ્તુના એકમ દીઠ કિંમત અને બીજું છે કુલ વેચાણ. પેઢીના કુલ ખર્ચનો આધાર વસ્તુના કુલ ઉત્પાદન પર હોય છે. પેઢીની સ્થાપના સમયે કરવામાં આવેલા સ્થિર ખર્ચને વસ્તુના ઉત્પાદન સમયે કરવામાં આવેલા અસ્થિર ખર્ચને મળીને પેઢીનો કુલ ખર્ચ ગણાય છે અને આમ પેઢીના કુલ ખર્ચને કુલ અસ્થિર ખર્ચ ગણાય છે અને આમ પેઢીના કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચ સરવાળો એ પેઢીનો કુલ ખર્ચ છે. ત્રીજો મુદ્દો જોઈએ, વેચાણના એકમોનું વધઘટ થાય અથવા તો વસ્તુના કિંમત પર વધઘટ થાય તો તે પેઢીનું કુલ આવક બદલાય છે અને વસ્તુના વધતા કુલ ખર્ચમાં અસ્થિર ખર્ચમાં વધારો થતા પ્રમાણ જેટલો ફેરફાર થાય છે, તેના પ્રમાણ જેટલો, વધારાના પ્રમાણ જેટલો એનો ફેરફાર થાય છે. પૂર્ણ હરીફાઈના કુલ આવક રેખાનો ઢાળ સમપ્રમાણમાં ઘન છે. અપૂર્ણ હરીફાઈમાં વેચાણ વધતા પેઢીને કુલ આવક ઘટતા દર વધે છે અને કુલ ખર્ચ રેખા અસ્થિર ખર્ચની રેખા સમાંતર હોય છે. ઓકે, આથી આપણું સોલ્યુશન પૂરું થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે, તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે.